નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ 9 ફેબ્રુઆરી 2024. જોઈએ આજના સમાચાર.
Power by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, hospital road, Bhuj.
News of Kutch, power by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
Kalol વિસ્તારના ધારાસભ્યએ Jalaram Bapa ઉપર ટિપ્પણી કરતા રઘુવંશી સમાજની લાગણી દુભાઈ છે તેવું આવેદનપત્ર આજે ભુજમાં લોહાણા સમાજ દ્વારા કલેક્ટરને અપાયું. તારીખ 7/2/2024ના રોજ કલોલ વિધાનસભાના ધારાસભ્ય ફતેહસિંહ ચૌહાણ દ્વારા રઘુવંશી સંત શિરોમણી Jalaram Bapa વિશે ખોટી ટિપ્પણી કરેલ, જેનો વિડીયો સોશિયલ મીડિયા મારફતે વાયરલ થયેલ અને જેથી સમગ્ર વિશ્વભરમાં વસતા રઘુવંશી અને જલારામ બાપાને માનતા ભક્તોની લાગણી દુભાણી છે. તે બાબતે આજે કલેક્ટરને ભુજ રઘુવંશી સમાજ દ્વારા આવેદનપત્ર આપી અને રજૂઆત કરવામાં આવી હતી. સમગ્ર ગુજરાત અને ભારતભરમાં રઘુવંશી લોહાણા મહાજન પ્રથમથી જ સનાતની વિચારધારા સાથે જોડાયેલા છે અને એ બાબત નિર્વિવાદિત છે. જ્યારે આવા સમયે સંત શિરોમણી Jalaram Bapa વિશે આવી ખોટી ટિપ્પણી કરવી યોગ્ય નથી અને દરેક વ્યક્તિની ધાર્મિક આસ્થાને ઠેસ પહોંચેલ છે. રઘુવંશીઓના આસ્થા સ્થાન વીરપુર જલારામ બાપાનું મંદિર એ એક એવી સંસ્થા છે જ્યાં એક પણ પૈસાનું દાન સ્વીકારવામાં આવતું નથી અને તેમ છતાં કાયમી ભંડારો ત્યાં ચાલુ જ છે, જે અંગે સમગ્ર વિશ્વના ભક્તો ગૌરવ લે છે. આજે લોહાણા સમાજના આગેવાનો ડોક્ટર ચંદે, ભુજના પૂર્વ નગરપતિ ઘનશ્યામભાઈ ઠક્કર તથા અન્ય આગેવાનોએ સમાજના ભાઈઓ સાથે આવેદનપત્ર આપ્યા બાદ જણાવ્યું હતું કે
તમામ તો પહેલાં તો તમામ જલારામ ભક્તોને જય જલારામ. કાલના ધારાસભ્ય શ્રી ચૌહાણ સાહેબે જે Jalaram Bapa વિરુદ્ધ એક ટિપ્પણી કરી, તો એ અનુસંધાને સમગ્ર રઘુવંશી સમાજ નહીં પણ તમામ જલારામ ભક્તોની લાગણી દુબાણી છે. એ અનુસંધાને આજે અહીં અમો ભુજ મધ્યે કલેક્ટર સાહેબશ્રીને એક આવેદનપત્ર આપ્યું છે. મારે એટલું જ કહેવું છે કે 20/1/2024ના માનનીય યશસ્વી વડાપ્રધાન શ્રી મોદી સાહેબે ભવ્યથી ભવ્ય રામ મંદિરનું નિર્માણ કર્યું અને સમસ્ત હિન્દુ સમાજે એને ઉત્સવ તરીકે ઉજવ્યો. આપણે યાદ અપાવું કે જે દિવસે પ્રતિષ્ઠા મહોત્સવ હતો એ દિવસે ભંડારો વીરપુર જલારામ ધામથી હતો અને અત્યારે પણ જે રામ મંદિરમાં ત્રણ ભોગ ધરાવશે એ પણ વીરપુર જલારામ ધામ ટ્રસ્ટથી આપવામાં આવશે. તો અમારા સમગ્ર સમાજ અને જલારામ ભક્તો વતી ચૌહાણ સાહેબને એક વિનંતી છે કે આપ જાણે અજાણે કે શરત ચૂકથી કંઈ પણ ટિપ્પણી કરી ગયા હો તો અમારી આપને લાગણીસભર વિનંતી છે કે આપ વીરપુર જઈ બાપાના ચરણોમાં નતમસ્તક વંદન કરી અને ત્યાંનો પ્રસાદ લઈ અને જતું કરો. અમારું રઘુવંશી સમાજ કે જલારામ બાપાના પરમ ભક્તો ક્યારે પણ કોઈને માફી મંગાવી કે એવું કોઈ કૃત્ય કરવામાં માનતા નથી. જેથી એક લાગણીસભર અમારા રઘુવંશી પરિવાર તેમજ જલારામ ભક્તો વતીથી એક લાગણીસભર વિનંતી છે.
કલોલના ધારાસભ્ય આદરણીય ચૌહાણ સાહેબે જે ટિપ્પણી કરી એના વિરોધમાં આજે કલેક્ટર સાહેબને રઘુવંશી સમાજે આવેદનપત્ર આપ્યું કે એમનાથી જાણે અજાણે જે બોલાઈ ગયું છે તો એ રૂપે એ જલારામ બાપાના મંદિરે જઈ ત્યાં જલારામ બાપાને નતમસ્તક વંદન કરી અને ત્યાં એમનો પ્રસાદ લે. કોઈ બી સંત, કોઈ બી સમાજના કોઈ સંત વિરુદ્ધ ટિપ્પણી કરવી એ યોગ્ય નથી. સમાજના લોકો કે જલારામ ભક્તો જે સંત જલારામ બાપાને ભગવાન માનતા હોય તો એમની એક આસ્થા છે, તો એ કોઈ બી સંત વિરુદ્ધ જે કોઈ બી સમાજના એવો હોય એના વિરુદ્ધ ટિપ્પણી કરવી એ યોગ્ય પણ નથી એવું આવેદનપત્રમાં આજે એની અંદર આપ જોઈ શકો છો કે બહોળી સંખ્યાની અંદર જે લોકો રઘુવંશી સમાજના લોકો જોડાયા, દરેક ગામમાંથી દરેક તાલુકાના પ્રમુખો આની અંદર આવ્યા છે. રઘુવંશી સોશિયલ ગ્રુપના પ્રમુખ હોય કે દરેક મહાજનના પ્રમુખ હોય, દરેક સંસ્થાઓના પ્રમુખ પણ આજે જોડાઈને બહોળી સંખ્યામાં લોકો આવીને સાથે મળીને આવેદનપત્ર આપ્યું.
સોશિયલ મીડિયા પર આ ટિપ્પણી જોઈ કચ્છના રઘુવંશી સમાજના લોકો સાથે ભેગા થયા અને નક્કી કર્યું કે કોઈ આક્રોશ, વિરોધ, સૂત્રબાજી નહીં, પણ જાણે અજાણે જો એમનાથી ભૂલ થઈ હોય તો એક આવેદનપત્ર રૂપમાં એડિશનલ કલેક્ટર શ્રી પંડ્યા સાહેબને અમે આવેદન આપ્યું છે. અને અમારી માંગણી માત્ર એટલી જ છે કે એમની જે ભૂલ થઈ હોય ને એમ લાગતું હોય કે અમારી ભૂલ છે તો વીરપુર Jalaram Bapa મંદિરે જાય, ત્યાં દર્શન કરે ને ત્યાંનું પ્રસાદ લે. બસ એટલી જ અમારી વિનંતી છે.
ભારતીય અંક જ્યોતિષ શાસ્ત્રના પ્રણેતા, ભારતના 8 વડાપ્રધાનોની આગાહી કરનાર જ્યોતિષી શંકર ગોર ઇન્દિરા ગાંધીના વિજય અને અપમૃત્યુની સચોટ આગાહી કરી. રાજીવ ગાંધીના પરાજય અને તેમના અપમૃત્યુની પણ સચોટ આગાહી કરી. અટલ બિહારી વાજપેયીના રાજીનામાની સચોટ આગાહી કરી. હાલના ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીની જીતની પણ સચોટ આગાહી કરી. વર્ષ 2012માં પણ નરેન્દ્ર મોદી માટે આગાહી કરી છે કે મોદીજી જીતની હેટ્રિક કરશે અને 2024માં પણ ચૂંટણી જીતશે. જ્યોતિષી શંકર ગોરની મંત્રજાપ, ગુરુના નંગ વગર સાચી સલાહ અને સચોટ ઉપાયથી 20,000થી વધુ લોકોને ફાયદો થયો. ઘર બેઠા સલાહ મેળવો. Mobile number 9909602928. Tina house, છઠ્ઠી બારી, ring road, Bhanji street, Bhuj, Kutch. દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.